હું સવારમાં બોમ્બેથી કચ્છ આવ્યો. અમારી સાથે નટુભાઈ બી આવવાના હતા. ટિકિટ માટે વાત કરી તો કે ઓગણીસ હજાર રૂપિયા. તો ઓગણીસ હજારમાં પણ પાછી કહે કે ટિકિટ નથી. વિચાર કરો. એટલે કહેવાનો મતલબ કે કચ્છ જેવું ક્યાંય નથી ભારતમાં. મને નથી લાગતું કે આટલી ટિકિટ ક્યાં હોઈ શકે. અમદાવાદથી મુંબઈ આવો તો ત્રણ હજાર રૂપિયા અને કચ્છમાં આવો તો સીધા ઓગણીસ હજાર રૂપિયા. હું તો ખરોખર કહું છું, કચ્છની લૂંટ ચાલે છે અત્યારે. અત્યારે સારી વાત છે કે અમારા પટેલ સમાજના બધા સમૂહ લગ્ન હોય અને માણસો આવતા હોય. ટ્રેનોમાં ટિકિટો મળતી નથી. ટ્રેનમાં પહેલાં તત્કાલ આપતા હતા, હવે કાંઈક બીજી કાંઈક નવું નામ કાઢીને એનાથી દોઢા પૈસા લેતા હોય છે. ટ્રેનોમાં મેળવી પાંચ પાંચ હજાર, સાડા ચાર ચાર હજાર રૂપિયા ટિકિટના લે છે પ્લેન પેલો ટ્રેનોમાં પણ, અને આ પ્લેનના ઓગણીસ હજાર રૂપિયા. મને લાગે છે કે ભગવાન માફ નહીં કરે કે આ લોકોને. અરે, કોઈક નીતિ નિયમ તો હોવો જોઈએ કે નહીં? કોઈને અર્જન્ટ આવવું છે એનો મતલબ કે તમે ગમે એમ લૂંટો, તો આ સારી વાત નથી. આના ઉપર પહેલાં પણ મેં ઘણી વખત કહેલું છે કે પ્લેનની ટિકિટની કોઈ કાંઈક કંટ્રોલ હોવો જરૂરી છે, કારણ કે હવે કંટ્રોલ છે જ નહીં, મનમાં આવે એમ લે છે. આ તો સારી વાત છે, ઓગણીસ હજાર ઓગણત્રીસ હજાર બી કહેતો જેને અર્જન્ટ આવવું છે એ આવવાના જ છે. તો ફરી ફરી આ બાબતમાં ગંભીરતા લેવાની જરૂર છે. મને લાગે છે કેન્દ્ર સરકારે પણ ગંભીરતા લેવી જોઈએ. કદાચ તમે પ્રાઇવેટ પ્લેન રાખ્યા હોય તો એના ઉપર બી કંટ્રોલ હોવો જોઈએ આપણો, નહીં તો પછી આનો કંટ્રોલ ન હોય તો આ તો એક જાતની લૂંટ થશે અને આમાં લોકો નાના બી હોય, મધ્યમ બી હોય, બધાને ને બહુ તકલીફ પડતી હોય છે. કારણ કે હું ટ્રેનમાં પ્લેનમાં બેઠો બેઠો વાતો કરું ત્યારે કે નાનજીભાઈ જો ઓગણીસ હજાર રૂપિયા એટલે શું કહેવાય, અને ઓગણીસ હજારમાં કે અમને કચ્છ માટે ટિકિટ નથી મળતી. આથી માટે મોટું દુઃખ કયું હોઈ શકે? ફરી ફરી દરેક આ બાબતમાં ધ્યાન દોરે એવી મારી વિનંતી છે. જય ભગવાન.